વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મ દિવસ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહેલ છે જે અંતર્ગત ભુજ ખાતે સ્મૃતિવન ગામ ગામ સ્વદેશી કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું જિલ્લાના વિવિધ ગામોના સરપંચોની ઉપસ્થિતિમાં સંમેલન યોજાયું હતું આ કાર્યક્રમમાં કારીગરો ઉચ્ચમિકારો તથા વેપારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું

દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ અંતર્ગત જે એમણે વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાનનું જે આહવાન કર્યું છે જેના અંતર્ગત આ અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે જેના ભાગરૂપે આજે મારું ગામ સ્વદેશી ગામ કચ્છના વિવિધ સરપંચોને બોલાવી કરીને અહીંયા ભવ્ય સંમેલન કરવામાં આવ્યું હતું અહીંયા સૌ સન્માન્ય શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી આદણીયશ્રી જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી જનકસિંહ જાડેજા તેમજ આપણા સૌના જે જેમણે અત્યારે આપણને વક્તવ્ય આપ્યું પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આદરણીય આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સૌ સરપંચોની ઉપસ્થિતિમાં આપણે જે અહીંના વેપારીઓ છે કારીગરો છે ઉદ્યમકારો છે એમનું પણ સન્માન કર્યું હતું અને એક સંદેશ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આપણે આપ્યો છે કે ઘર સુધી અને ગામ સુધી સ્વચ્છ સ્વદેશીનો સંદેશ પહોંચવો જોઈએ અને એ જ આજે સરપંચો સાથે વાર્તાલાપ થયો હતો અને આ અભિયાનને કચ્છની અંદર આપણે વેગ બનાવીએ લોકોના ઘર સુધી લઈ જઈએ જેના માટે આજે સરપંચોને આહવાન કર્યું હતું આપણા કચ્છની અંદર એવા ઘણા બધા એવા ગામો છે કનકપર ગામ કનકપર ગામ છે કે જે સો ટકા વરસાદી પાણીનો સંગ્રહ કરે છે અહીંયા રિચાર્જ કરવામાં આવે છે એવી જ રીતે જનકપર ગામ છે તો જનકપરની પણ એક અલગ વિશેષતા રહી છે ત્યાં કણે જે છે કે અત્યાર સુધી સમરસ સરપંચો થયા છે બહારના કામ વગરના કોઈ ફેરિયાઓને ત્યાં ગામની અંદર વેચાણ માટે એ રીતે આવવા નહીં દેવા એટલે આમ અલગ અલગ વિશેષતા છે પીએમ સૂર્ય યોજના અંતર્ગત પણ આજે ગુણાતીતપુર હોય આજે ખીરસરા રોહા ગામ હોય અન્ય મુન્દ્રા તાલુકાના પણ એકથી બે ગામો છે એટલે ઘણા બધા ગામો એવા છે કે જેમણે કાંઈક એક પોતાની અલગ છાપ ઊભી કરી છે અંગિયા ગામ છે તો સમરસ સમૂહ કરે છે એટલે હું ઘણાનો ઉલ્લેખ કરી શકું એટલે આપણે સાથે મળી કરીને આ દિશાની અંદર પણ જો આપણે આગળ વધશું તો જે ગામડાઓની વિશેષતા છે એ પણ આપણને ખબર પડશે અને જે હંમેશા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અંતરિયાળ અને છેવાડાના ગામડાઓના વિકાસની માળખીય સુવિધાઓની જો વાત કરતા હોય અને એમાં પણ હવે સ્વદેશીની વાત જ્યારે થઈ રહી છે ત્યારે હરેક ગામ સ્વદેશી બને એ પ્રકારે આજે અહીંયા સરપંચો સાથે વાર્તાલાપ સંવાદ થયો હતો અમે પહેલ કરી છે કે કદાચ આ ગુજરાતનો પહેલો સરપંચો સાથેનો આ સ્વદેશીપણાનો કાર્યક્રમ છે અને ત્યારે મારી સંસ્થા અને સરપંચ સંગઠન દ્વારા અમે જાહેરાત કરી છે કે જો સો ટકા સ્વદેશી ગામ થશે તો એકવીસ હજાર રૂપિયાનો પુરસ્કાર અમે એમને આપશું મારું નામ રણછોડ આહિર છે હું જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી તરીકે સેવા આપી રહ્યો છું આજ રોજ આપણા નરેન્દ્ર મોદી સાહેબ ભારતના વડાપ્રધાન જેમની આહવાન હતો પંદરમી ઓગસ્ટના કે આપણે બધા સ્વદેશી વસ્તુની ખરીદી કરશું જે ભારતમાં બનેલી વસ્તુઓ જ આપણે ખરીદી કરશું એ બાબતે આપણા માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ માજી મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ અને આપણા આંગડાના પરિણાતા માનનીય શ્રી દિલીપભાઈ દેશમુખ સાહેબ અને જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વર્ચન સાહેબ અને મારા અમારા સરપંચ સંગઠનના જિલ્લાના પ્રમુખ શ્રી શક્તિસિંહ જાડેજા સાહેબના સૂચનાથી આજે જિલ્લાના તમામ સરપંચો અહીં એકસાથે ભેગા થયા છીએ અને આવનારા દિવસોમાં કોઈ પણ તહેવાર હોય કે આપણે સરળતાથી જે રીતે આપણે જીવનમાં જરૂરતી વસ્તુઓ લેતા હોઈએ એ શોધી વસ્તુને લઈએ અને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરીએ એવી રીતે અમે આ વસ્તુ આપના માધ્યમ દ્વારા પણ લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ અને અમે પણ બધા જ સરપંચો એક આજે શપથ લઈએ છીએ કે દરેક પોતાના ગામમાં સ્વદેશી વસ્તુનું ઉપયોગ કરશું અને લોકોને આ બાબતે પ્રેરિત કરશું ખાસ તો આપણી જે કલા અને કારીગરી જે છે જે કચ્છના લોકો પોતે બનાવતા હોય છે એને પણ પ્રોત્સાહન મળે અને બીજો ઘણી બધી ઠંડા પીણાની એવી વસ્તુઓ છે કે જે વિદેશથી આવતી હોય છે અને આપણા સેહત માટે પણ ખૂબ નુકસાનકારક છે એ બધી વસ્તુઓ આપણે જે લીંબુ શરબત છે કે બીજા જે આપણા જે પીણાઓ છે એને આપણે મહત્ત્વ આપીએ એ રીતે અમે કાર્ય કરવા માગીએ છીએ મારા ગામમાં મારો ગામ સ્વદેશી ગામ એ બાબતે અમે જનજાગૃતિ માટે એક અભિયાન કરશું ઘરે ઘર જઈ અને લોકોને મળશું અને જે ભારતમાં બનેલી વસ્તુઓ કે જે ભારતના જે વિકાસ માટે જે ઉપયોગી થતી વસ્તુઓ અહીંથી જ ખરીદે અને એનો ઉપયોગ કરે એવા પ્રયત્નો કરશું